surat શહેરમાં ઉત્તરાયણના પર્વને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, પરંતુ આ ઉત્સાહ વચ્ચે મુસાફરો માટે ચિંતાજનક સમાચાર છે. surat મહાનગરપાલિકાએ સુરક્ષાના કારણોસર ચૌદ જાન્યુઆરીએ શહેરની તમામ ત્રણસો સડસઠ બીઆરટીએસ બસોના પૈડા થંભાવી દેવાનો નિર્ણય લીધો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પતંગની દોરીથી થતા અકસ્માતો અને જાનહાનિ નિવારવા માટે તંત્રએ આકરા પગલાં લીધા છે. બીજી તરફ સિટી બસ સેવા પણ સંપૂર્ણપણે કાર્યરત રહેશે નહીં. ઉત્તરાયણના દિવસે સિટી બસ સેવાને નિર્ધારિત શેડ્યુલના માત્ર ત્રીસ ટકા ક્ષમતા સાથે દોડશે. આ નિર્ણયને કારણે શહેરના લાખો નોકરિયાત વર્ગ અને સામાન્ય મુસાફરોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વાસી ઉત્તરાયણના દિવસે પણ સ્થિતિમાં બહુ મોટો સુધારો જોવા મળશે નહીં, કારણ કે તે દિવસે પણ બસ સેવામાં સિત્તેર ટકા જેટલો કાપ યથાવત રાખવામાં આવ્યો છે. આ નિર્ણય પાછળનું મુખ્ય કારણ બીઆરટીએસ કોરિડોરમાં થતા અકસ્માતો છે. ઉત્તરાયણ દરમિયાન પતંગ લૂંટવા માટે નાના બાળકો અને યુવાનો અચાનક બીઆરટીએસના ટ્રેક પર દોડી આવતા હોય છે. બસોની ગતિ વધુ હોવાથી ચાલક અચાનક બ્રેક મારી શકતો નથી, જેના પરિણામે ગંભીર અકસ્માતો સર્જાતા હોય છે. આ ઉપરાંત હવામાં લટકતી પતંગની કાચ પાયેલી દોરી ટુ વ્હીલર અને સવારોની જેમ બસમાં સવાર મુસાફરો અને ડ્રાઈવરો માટે પણ જોખમી સાબિત થઈ શકે છે.
ઉત્તરાયણનો તહેવાર આવે છે, તમામ સુરતીને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. સુરતમાં હર્ષોલ્લાસથી આ તહેવાર મનાવાય છે. સાથે સાથે છેલ્લા બે વર્ષથી surat મહાનગરપાલિકા સુરક્ષાને ધ્યાનમાં રાખીને બીઆરટીએસના અમુક રૂટો બંધ રાખે છે, જેવી કે ચૌદ તારીખે સો ટકા બીઆરટીએસ અમે બંધ રાખીએ છીએ, અકસ્માતનો ભાગ ન બને. સાથે સાથે મુસાફરીને અગવડ ન બને તે માટે ત્રીસ ટકા સિટી બસ ચાલુ રાખીએ છીએ. એવી જ રીતે પંદર પંદરમી તારીખે ત્રીસ ટકા બીઆરટીએસ રૂટ બંધ રાખીએ છીએ અને સાથે સાથે પચાસ ટકા સિટી બસ ચાલુ રાખીએ છીએ. સાથે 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 નમ્ર અપીલ કરું છું તમામ સુરતીઓને કે તમે જ્યારે પણ બહાર નીકળો ત્યારે ટુ વ્હીલમાં જતા હો તો સેફ્ટી ગાર્ડ સાથે નીકળો અને ગાડી ધીરે ચાલો. અને ચૌદ અને પંદર તારીખે ઓવરબ્રિજનો ઉપયોગ આપણે નહીં કરીએ ટુ વ્હીલ વાળાને, એવી નમ્ર અપીલ કરું છું. નાના બાળકોને આગળ નહીં બેસાડીએ તેવી પણ ધ્યાન રાખો એવી અપીલ કરું છું. સાથે સાથે તમામ સુરતીઓને શાંતિથી, શાંતિપૂર્ણ અને ખૂબ જ સુરક્ષાનું ધ્યાન રાખે એવી અપીલ કરું છું અને શુભકામના પાઠવું છું.
Bureau report, Janadesh news.